400, 400 રૂપિયા, 400. દાદા અહીંયા હાલી જાય ને 400, 350, 350, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 51 ને 52, 52 રૂપિયા, 52, 53, 54, 56, 17, 68, 112, 405, 70, 72, 75, 76, 80, 80 રૂપિયા, 80, બનુભાઈ 380, 80 ને ત્રણ વાર મહેંદી એટલે 1 1 રૂપિયા બોલ ભાઈ 401, 2 2 રૂપિયા, 3 4 6 9 11 12 15 17, બનુભાઈ 18 19 20 21, 422, 25, 26, 27, 27 રૂપિયા, 427, ત્યાં ભાઈ 427, 28, 29, 30, 31, 32, 32, 27, 27, 38 રૂપિયા, 438, 38 રૂપિયા, 38 ખાન 438, 38, 300 રૂપિયા બોલ ભાઈ 300, 300 રૂપિયા ભાઈ 300, 300 રૂપિયા, 300, 300 ને બોલો ભાઈ કોઈને 300, 300 રૂપિયા, 300, 301, 2 5 10 15 20 25 26, 26 રૂપિયા, 326, ત્રણ વાર ખાન 300,
ભલે ને ચાલુ કરી દે. બોલે આપડી જ કરી દે.
એક મિનિટ
10 10 11 12 13 14, 14 રૂપિયા, 326, 14,
હવે એને પાછું
300, 300 રૂપિયા, 301, 2 4 6 9 11 12 15 29, 30, 31, 31 રૂપિયા, 331, 31 રૂપિયા, 331, 31, 32, 33, 34, 35, 37, 38, 40, 51, 52, 52, 352, 53, 54, 55, 56, 56 રૂપિયા, 356 ને 50 રૂપિયા, 50,
314. 33 33.
એ કોનું હતું એ 319 વાળો?
50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા બોલ ભાઈ 251, 51 રૂપિયા, 51 ને 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 252, આપણે 252, 52, 53, 54, 55, 56, 17, 68, 60 રૂપિયા, 260, 60 રૂપિયા ભનુભાઈ 260, 60 રૂપિયા ભાઈ 260, 60 રૂપિયા ત્રણ વાર 80, 80 રૂપિયા બોલ ભાઈ 80,
ફેરો ફેરો ભાઈ.
280, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 281, 81 રૂપિયા, 81 બોલો ભાઈ 81, ભનુભાઈ 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 286, 8 8 89, 90, 91, 2 495, 297, 297, 97 રૂપિયા, 297, 98, 98, 9, ભાઈ 98, 99, 300, 301, 2, 3, 4, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 11 ને 12, 12 રૂપિયા, 312, 13, 14, 14, 15, 15 ને 16, 16 રૂપિયા, 16, 317, 17, ત્રણ વાર હા સર 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 2 5 10 15, 15 રૂપિયા, 315, 17, 48, 22, 25, 26, 27, 38, 32, 32, 32, 40, 41, 41 રૂપિયા, 341, 42, 43, 44, 45, 49, 49, 48 રૂપિયા, 348, 50, 50 રૂપિયા, 350, 51, 52, 50, 56, 17, 58, 58 રૂપિયા, 59, 60, 61, 61 જણા 361, 61 રૂપિયા, 62, 4, 2, 5, 500 રૂપિયા, 365, 500 રૂપિયા, 366, 66, 66 રૂપિયા, 366, 66 ને 366, 67, 67 રૂપિયા, 67, 68, 68, 68 રૂપિયા, 68 ને 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 78 રૂપિયા, 78 ને ત્રણ વાર 10 378 રૂપિયા, 275.
હાલો ઉભા રહે, ચાલુ ઉપર ઉપર છે. આવો
બોલો ભાઈ કોને હા 275, 75 રૂપિયા, 275 બે ભેગી 275, 75 રૂપિયા દબાઈ
29 જવાબ આલો.
બરાબર બોલે.
75 રૂપિયા, 275, હા બસો પંચોતેર, રૂપિયા બોલ ભાઈ, 275 ત્રણ વાર ઉતાભાઈ.
પેલા ભાઈ પેલા ભાઈ હતા પછી જોઈ લો.
ભાઈ, જોઈ લો આનું, જોઈ લો પેલા. 10 10.
275 નું માલ.
મારું જોઈ લે પેલા ભાઈ ભાઈ.
હા, ટેબલ આપો ભાઈ.
275.
275, 75, 200, 70, 80, 88, 80, 82, 85, 86, 86 રૂપિયા, 86, 86, 80, 8, 89, 90, 96, 17, 8, 9, 300.
અરે પંચોતેર ભાઈ
મનુભાઈ, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 18 રૂપિયા, 318, 18 રૂપિયા,
છેલ્લા ભાઈ
માલ છે.
318, 18 રૂપિયા બોલ ભાઈ, 318, 18, 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 326, 26 રૂપિયા, 26. ત્રણ વાર 1, 2.
એમ જ.